નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ભીલ પ્રદેશની માંગ સાથે ગરબાડા તાલુકા ભીલ પ્રદેશ મુક્તિ મોરચાએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ગરબાડા તાલુકામાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા ગરબાડા મામલતદારને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર એનાયત કર્યું હતું. અપાયેલા આવેદનપત્રમાં આદિવાસી સમાજ, આદિવાસી વિસ્તારને ભીલ પ્રદેશ તરીકે વિકસિત કરવામાં આવે અને વર્ષો પહેલાં પણ 19મી સદીમાં આઝાદી પહેલાં પણ સતી સુરમલ અને ગોવિંદ ગુરુ દ્વારા પણ ભીલ રાજની માંગણીઓ કરી હતી. જ્યારે રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં વસવાટ કરતા વિસ્તારોને 1844માં ભીલ કન્ટ્રી તરીકે અંગ્રેજો દ્વારા પરિભાષિત કરવામાં આવ્યો હતો. આદિવાસી સમાજ અલગ રાજ્યની માંગ કરાઈ હતી, જેથી વૈચારિક અને ભૌગોલિક રીતે ભીલ પ્રદેશ દ્વારા અલગ ભીલ પ્રદેશ રાજ્યની માંગ કરવામાં આવી રહી છે.